ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. કૃષિ ક્ષેત્રવાળા ચેપ્ટરનો આ છેલ્લો સવાલ, આધુનિક ખેતી, હરિયાળી ક્રાંતિ એટલે શું? ટૂંકનોંધ લખો, 3 માર્ક્સ. હરિયાળી ક્રાંતિ એટલે શું? તો સર્વપ્રથમ એનો અર્થ લખ્યો છે, 1966થી કૃષિ ક્ષેત્રમાં આધુનિક પદ્ધતિનો ઉપયોગ થવાથી ખેત ઉત્પાદનમાં જે અભૂતપૂર્વ વધારો થયો તેને હરિયાળી ક્રાંતિ કહે છે. યાદ રાખજો, ભારતમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત ક્યારે થઈ? તો કે 1966માં. આધુનિક પદ્ધતિ અહીંયા કૃષિ ક્ષેત્રમાં ખેત ઉત્પાદનમાં જે અભૂતપૂર્વ વધારો નોંધાણો એને હરિયાળી ક્રાંતિ કે કૃષિ ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં અગાઉ પરંપરાગત ખેતી કે જેમાં સેન્દ્રિય ખાતર, બિયારણ, સાદા હળ, બળદ અને ખેતીના પ્રાથમિક સાધનોનો ઉપયોગ થતો હતો, જેનાથી કૃષિ ક્ષેત્રે ઉત્પાદન અને ઉત્પાદકતા નીચા રહેતા. પણ 1966થી આધુનિક ખેતીનો જન્મ થવાથી હાઇબ્રિડ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, નવા યંત્ર, ટેકનોલોજી, સિંચાઈ પદ્ધતિ વગેરેનો ઉપયોગ થવાથી કૃષિ ક્ષેત્રે ઉત્પાદન અને ઉત્પાદકતા વધવા લાગ્યા છે. પહેલાંના સમયની અંદર સાદા છાણિયા સેન્દ્રિય ખાતર એટલે છાણિયું ખાતર, સાદા હળ, બળદ વગેરેનો ઉપયોગ થતો. એની જગ્યાએ આજે 1966માં વર્ષમાં એક કરતાં અનેક વખત પાક લેવા હોય એવી હાઇબ્રિડ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, સિંચાઈ વગેરે પદ્ધતિનો ઉપયોગ થવાથી કૃષિ ક્ષેત્રે ઉત્પાદન અને ઉત્પાદકતા વધવા લાગ્યા, જેને આપણે હરિયાળી ક્રાંતિના નામથી ઓળખીએ છીએ. તો 1960-61માં ખેતી ક્ષેત્રની અંદર નવી ટેકનોલોજીનો ઉપયોગ ભારતમાં માત્ર 7 જિલ્લામાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે સ્વીકારવામાં આવ્યો, જેને સઘન ખેતી કાર્યક્રમ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ખરેખર આખા ભારતની અંદર હરિયાળી ક્રાંતિ 1966થી આવી, પણ એની શરૂઆત ક્યારે થઈ? 60-61માં ભારતના ફક્ત 7 જિલ્લામાં, જેને નામ શું આપ્યું? પાયલોટ પ્રોજેક્ટ, જેને ગુજરાતીમાં શું કહેવાય? સઘન ખેતી કાર્યક્રમ. સઘન ખેતી એટલે કન્ટિન્યુઅસ, વર્ષમાં એક કરતાં અનેક વખત પાક લેવા માટેની ખેતી, જેને અંગ્રેજીમાં IADP મતલબ ઇન્ટેન્સિવ એગ્રીકલ્ચરલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ 60-61ના સઘન ખેતી કાર્યક્રમને સફળતા મળી એટલે એને આખા દેશમાં લાગુ પાડવામાં આવ્યો આ કાર્યક્રમ. પહેલાં ફક્ત ક્યાં હતું? 7 જિલ્લામાં, પરંતુ હવે એને આખા દેશની અંદર લાગુ પાડવામાં આવ્યું, જેથી એનું બીજું નામ છે ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ.
હરિયાળી ક્રાંતિનું બીજું નામ એટલે સઘન ખેતી. સઘન ખેતીનું બીજું નામ એટલે ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ, હાઈ યીલ્ડિંગ વેરાયટી પ્રોગ્રામ, HYVPનું પૂરું નામ. ત્યાર પછી એને ફરી પાછું આધુનિક ખેત ટેકનોલોજી કાર્યક્રમ અને બિયારણ ખાતર પાણી ટેકનોલોજી કાર્યક્રમ અને હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ હતી 3 માર્ક્સની ટૂંકનોંધ. હરિયાળી ક્રાંતિ એટલે શું? 2 માર્ક્સમાં આના બીજા નામ પૂછવામાં આવે છે કે ભાઈ હરિયાળી ક્રાંતિના બીજા નામ આપો, તો કે સઘન ખેતી કાર્યક્રમ, ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ, આધુનિક ખેત ટેકનોલોજી કાર્યક્રમ, બિયારણ ખાતર પાણી ટેકનોલોજી કાર્યક્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે એવું પૂછવામાં આવે કે 60-61માં કેટલા જિલ્લામાં ભારતના આ પાયલોટ પ્રોજેક્ટ તરીકે હરિયાળી ક્રાંતિને સ્વીકાર્યો, તો કે 7 જિલ્લામાં. જ્યારે આનું IADP, HYVPના પણ પૂરા નામ પૂછવામાં આવે છે. આ ઉપરાંત એનો અર્થ પૂછવામાં આવે, હરિયાળી ક્રાંતિની શરૂઆત કઈ સાલમાં થઈ કે 1966થી. તો ભાઈ આટલી વસ્તુની નોંધ રાખવી, બરાબર. આખી 3 માર્ક્સની ટૂંક નોંધ છે હરિયાળી ક્રાંતિ. બાકીનું નેક્સ્ટ ટાઈમ. અસ્તુ.